કે ગોમલીજી બારે મે કે ઇતિહાસ સે બારે મે કી જોયો કે અહી જો ગોમલી બાજી રોયો તા તે પાસ સોયો ને કી આલા ક અલગ કે જાણેલા મેલે આસા કે જી ગાલ સા ડડો છે ફુલયો રે મારગ લેસુ મજા ભાયા આસર આંગન ધોણે ફુલયો જોરો મહારાજ લાઈ કે કેણા રે કે ગતલા ફુલયો જોરો મહારાજ પાસાલા ને કડે જો મારગ આસા કે કડે જો મારગ માથી આયલા કડે આસા કે ફુલયો જોરો મારગ બનાડ્યો ઈ મારગ કેસે બને મારગ

અજ પા મડઈમાં આવ્યા હોસ મોહનભાઈ પોપલ શિક્ષણ અધિકારી ને વેઠા સામે એ જગ્યા જો નો ખારીશ દાડા એણેશ દાદા વિધિ રહે ખારીશ ચોવા જે હું નહેરી

की मोजा बचा पण की सुनाई सके सच्ची गाल तेला करे की आसरो खपे आसरो खपे लेवे जो आसरो खपे जी पाके पाजे मापी जो आसरो खपे की पाके ही पाजे मायतर जो को जो आसरो खपे तेला करे ने जे आसरे में आयो है त्रे वरे थई आ मुके अते ओके अने त्रे वरे ते दादा जी सेवा दिया तो बने एड़ी એલે એતે ગણેશ દાદાની સેવા કરે તો બે ઓવરી સામે મતીરાડા ની અચ્છા ઉની જે સેવા કરાતો કોઈ જાડાજી સેવા નાત કરજી દ્વાથી તો હેતે ભાઈ ભાઈ મડે થી કેટલું થી ભાઈ ગામ મડે થી ગામ પાજે 7 કિલોમીટર થીએ 7 કિલો કોઈ ગામ નું ના કરું ગામ જોના નયાવાસ દુર્ગાપુર દુર્ગાપુર પ ગામ જોના દુર્ગાપુર હા વાસ જોના નયાવાસ નયાવાસ અને ખરીવારા ગણેશ દાદા એ ખરીવારા ગણેશકા દાતા

સેવા करू સચ્ચી ગલે તેલા ઘરે નગર જામનગરજી મંત્રી ગવર્ને હું આસા જો ગામ ગડગומલી આય હા ગડગומલી આસા જો પેને જો મેગાડન આશ્રમ આય અચ્છા પેને જો આશ્રમ આય નકો ઉતે પણ સેવા કરી શકતો સચ્ચી ગલે ઉતે પણ માળુ કે સેવા નઈ સગાતો હા એકવાર એ કે પાજી સમાજ કે હાઈવે વે કે આવકાર નઈ સગુજા પછલે તે તો પર્યા થે હતી આયા પર્યા રે 500 ગામ પંત કરી આડો છે કે 500 ગામ પંત કરી સારાલી સમય કે દન ઓ આમે દે છે એમ હા સચી ગે સર પંથ કરે સર તો એ પંચો ગાવ પંથ સર તો સાચી ગાઇ દાદા કેમલી બાર ઇતિહાસ ગોમલી બાજુ રોઈ કે જાણીતા મી ગચી કે જો કે પણ પહેલા હતા નારૂ તો થોડોક ભાષા મે ફરક પાય સચી વાત છે પછી ભાષા મે પાજી હારાજી ભાષા મે થોડા કાના માત્ર જો ફરક પાય થોડું ગુજરાતી આસા જો ઓડિયાજી ભાષા મે થોડોક લેંગ્વેજ થને એટલે મારું કે થોડોક વેદ શાસ્ત્ર પણ સમજે મે થોડોક હાર્મોની જન મને સચી વાત એ હી વેદ હી ચાય તો ઓ વેદ હી ચાહે તો થોડોક ફેરફાર કી તો ગડગામ લે મન લી દાદા ડાડા ની ગડગામ જો ગણેશ મામે દે મેઘાનાંદ કે થીયું હા જડે મેગાણન કે એડો જોકો મંચા પાપ લાગો હ ને મામેદેવ મેગાણન જોકો ગત ને વણજ હાણો ઘણી કરે વણજ ક્યું તો મામેદે વડાયો ના કે માતન જોસે મોજી ગત કે અને છાબા સાહેબ પોતે તો કે છાબાસી મલે અચ્છા પડી જે બોલાજે તું મોજે ઈ જોકો તું કલાકે તું માથે લગવાય ને માથે તું છૂટો નઈ થિયે હા હન માં છૂટો થિયે કડે તું મોજે વાળે અંદર છે ઓહો નકર તું મોજે વાહ કે કે ગલતી ગલતી ઉની સજા તો તો વાત તો કે માફ કર દો તો કાલ ગત ને હેડા નત નત કાર્ય હા તો કે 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 માફ કર દો કાલ કોક મકે કોણ પૂછી દો કે પેંડે જો પુતરો હો એટલે માફ કરી દેને આવા અને આજ પાકે ગલતી કે દોષ દીયો વાત એટલે તનલા કરીને ગત કે સમજાયલા કરીને પેંજે પુતર કે જો કોઈ આય સજાડ નહીં એ તું મતે કરક ચડવાય ને તો એ કરક તો કોઈ ઉતારેલા કરે મન નો કરતો કે પૂછે ચાયો હા કે કરક હા હાલાજી મજલી ગો ગામ આય ઉતે ગુમલી વારો ગુણેશ ઉતર ઊંજી વની ની સેવા થઈ અચ્છા

અને ગદગુમલી વાળો હોય નીલ વળાંક એટલે દાડો છે કરમ તેજ નીલ વળાંક રતન જો જરવરઈ મે લોંગ એનેસ પડે ભંડા જો કરે પ્રભા એનેસ કરે અચ્છા પંખી બોલી વને તો પડ્યા ના વડાય ઓહો એટલે સચી સેવા કરની રે દાડો છે મામે છે સચી સેવા કરને તો પ્રભા જો થી વાહ

શરીર કેળો પથ્થર કડે ખણી શકે એના પથ્થર પેન્ડ જે હાથ છે એકલો ફેણો ઓહો નકર મોજો ગજો નાય ઓ દાદાજી દયા ઉંધી ને તો જ કજાણા ઉગા આ સલાહ કદાચ નાતા પથર આ પેંડે સોચ મે પયંદા કે વાની જો કોઈ કાલ કરે કદાચ હકીકત ના હોય અચ્છા પર ઓ દાદા કે ખબર આતા કે ખબર આ એ પથરા મે એકલો જ કીધું વા અને કોઈ આવતા કોદે જો ચાલુ કીયો હોવાની શું ચલે પાયા હકડી બિઝનેસ કરેગા દાદાજી મોટી ખડતપણ પણ ના ને જપે ખડત થી તો જી સેવા નથી એટલે આ ઘરે બધી સેવા કમ કરી કમકાજ કરી કોઈ વના સેવા કરી અને કોઈ ડિસ્મિસ ખોદા ખોદી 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 દાદા કે સજો કરી ઓહો સજો હતા કહેડો પણ એત્રો ખડો ઉંધો ઉતારેનો જાણેલા કરી જી કે પાંચ જણતા આજે ચેનલ જનાય કીક થાય એટલે મગે ઉન મે દાદા મે પર કીયો કે કીક કીક થાય કીક થાય કી દાદા એ તો દાદાજી ની કે પર કીક ઉંધો કે મામેડે જો ઇતિહાસ બોલે તો સચી ગાલે મામેડે જો ઇતિહાસ મે બોલે તો

જે જે ધડમથી સુસનાવો વા મામેડું છે તો पान કે ડાઢું છે કે આય મારું એકે ના નાડજા છે ત્યાં કે ને કે આજા માં બી રા કાડી દે તો કે 20 જા ના મોજે પુત્ર ખપેડો હોંદો કે મેગવા જો પુત્ર ખપેડો

કરિયા કમાોજ ઉચી દોસ્ત દેવ માનો ગદકે પરબો તો ગર્વ ખબર કઠિણો ચેગું મહાર ગત મહારાજે મહાર મહગી મહો મહિ મા પુત્ર આજ આ બી ચોપડી કે પંચ ચોપડી તો મુજે જીવનમાં ઉતારો હું જ અંગુઠા તો છોકરો અચી પુછા કલમ ખટારો કી થાય

કે ફુલાયો મારો બનાય કરી અને ગત ગતકે હન વાટતે હલાઈ જોય જો ગત કે કઢો ના લાગે આવા એટલું મળે આજ બોધ જ્ઞાન દેનો પેલા કરે આજો આભાર માતા તો સહી આગે પણ અને મોકે પણ ઈ જો કો તકને બો વચન સુણાઈ જી અને માતમ જો પુત્ર નડો પુત્ર આયા નડો માત ગયા આ કોઈ ધડો નરતા જ્ઞાની હયા ના જો કો બો વચન કતે ભૂલબાલ પર થી દીવે અને કદાજ મજા ગુરપુત્ર કો માયા માયતર સુણતા આવે કે પુત્ર મે કદાજ વેડે વચન મે કદાજ ફેર પાડાય તો આ માફી પણ મંગાડો કદાજ મજા કે વધારે ખબર હોય સાચી વાત આમ ગમે નડો જોવા છે વાત આજ થી મજા ધોની પણ આવા પણ ઘણા વઠા ઉંડા મે વડીલો લો વઠા ઉંડા વિડિયો ભારત સાજે મે કે ઓલ ઓવર ઇન્ડિયા વર્લ્ડ મે

ઠીક હે તો એ વિડીયો નું વિચારું યે ના મેસ્ટીક તો ગલતી થી મેલી દીધી સમાજ સા માફ કરે અને કઈ દી વિરોધી પણ છે ને માત્ર ને ભૂલ જે પાત્ર પાત્ર સાચી માળો કથે કથે ભૂલ થી દીવે તો બાપા ગદગંડા નાટગદ મૈતર કથે ફોન ભૂલવા છે તો માફ કે જા ભલે જય દાળી કે કત કે નિલાવાયો